નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ધંધુકા તાલુકા કેળવણી મંડળ સંચાલિત the B&H high school તથા પ્રી પ્રાઇમરી પ્રાઇમરી સ્કૂલ માટે અહીંયા શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત આવેલી છે. જોઈએ વિગતવાર તો મિત્રો, ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે જીવવિજ્ઞાન માટે એક જગ્યા છે, જેમાં એમએસસી ઇન બોટની અથવા તો ઝૂલોજી કરેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકે છે. ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે મેથ્સ માટેની એક જગ્યા છે, જેમાં એમએસસી વિથ મેથ્સ કરેલું હોય તેવા ઉમેદવારો તેમજ ઉચ્ચતર માધ્યમિકમાં આંકડાશાસ્ત્ર માટે એક જગ્યા છે, જેમાં એમકોમ વિથ સ્ટેટિસ્ટિક્સ તેમજ એકાઉન્ટિંગ કરેલું હોય તેમજ માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક માટે કોમ્પ્યુટર ઓપરેટર માટેની એક જગ્યા છે, જેમાં માઇક્રોસોફ્ટ ટેલી વિથ ક્લરિકલ વર્કનો અનુભવ હોય તેમજ ધોરણ 9થી 10 માટે ફિઝિકલ ટ્રેનરની એક જગ્યા છે. બાલમંદિર માટે એક જગ્યા છે મિત્રો, જેમાં pre PTC, B.Ed, BA, BCom કરેલા હોય તેવા ઉમેદવારો તેમજ પૂર્વ પ્રાથમિક વિભાગ 3થી 5 માટે ભાષા તેમજ ગણિત માટે એક જગ્યા છે, જેમાં લાયકાતની વાત કરીએ તો પીટીસી, બીએડ, બીએ, બીકોમ કરેલા હોય તેવા ઉમેદવારો તેમજ પ્રાથમિક માટે 6થી 8 માટે કોમ્પ્યુટર માટેનો એક જગ્યા છે, જેમાં BCA, MCA, CCC, BSc IT, PGDCA કરેલા હોય તેવા ઉમેદવારો તેમજ પ્રાથમિક વિભાગમાં ધોરણ 9 6થી 8 માટે ભાષા તેમજ ગણિત વિજ્ઞાન માટે એક જગ્યા છે, જેમાં પીટીસી, બીએડ તેમજ બીએ, બીકોમ, બીએસસી કરેલા હોય તેવા ઉમેદવારો તેમજ હિસાબનીશ એટલે કે એકાઉન્ટન્ટ માટેની જગ્યા છે મિત્રો, ક્લર્ક માટેની એક જગ્યા, જેમાં સીએ, એમકોમ, બીકોમ પ્લસ ટેલીની લાયકાત ધરાવતા હોય તેવા અનુભવી તેમજ યોગ્યતા ધરાવતા ઉમેદવારોને અહીંયા પ્રથમ પસંદગી અપાશે. રસ ધરાવતા ઉમેદવારોએ દિવસ 7માં અરજી ફોટા સાથે ઉપરના સરનામે મોકલવી આપવાની રહેશે અથવા તો રૂબરૂ સંપર્ક શાળાના સમય દરમિયાન કરવાનો રહેશે. ભરતી બાબતે વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, તેના પર તમે સંપર્ક કરી શકો છો. જે અરજી મોકલવાનું સ્થળ છે મિત્રો, સંત પુનિત ચોક, ધંધુકા ખાતે આજે ધંધુકા તાલુકા કેળવણી મંડળ સંચાલિત સ્કૂલો આવેલી છે મિત્રો, તેના અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે. 7 દિવસમાં તમારે અરજી કરવાની રહેશે મિત્રો. તો વાત કરશું મિત્રો નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ઓપન ઇન્ટરવ્યૂ માટેની આ જાહેરાત છે મિત્રો. શ્રી ચંડીસર માધ્યમિક એજ્યુકેશન સોસાયટી સંચાલિત સંસ્થાના વિવિધ વિભાગો માટે હંગામી ધોરણે શિક્ષકની ભરતી કરવાની હોય, લાયકાત ધરાવતા ઉમેદવારોએ અરજી તેમજ પ્રમાણપત્રોની નકલો સાથે તારીખ 3/6/2024ને રોજ સોમવારના રોજ સવારે 10 કલાકે ઇન્ટરવ્યૂ માટે સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે. તમે જોઈ શકો છો, બાલ મંદિર માટે બે જગ્યા છે મિત્રો, પ્રી પીટીસીની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો તેમજ ધોરણ 1થી 5 માટે શિશુ શાળા વિભાગ માટે મિત્રો બે જગ્યા છે, જેમાં પીટીસી, બીએ, બીએડ ગુજરાતીની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો. ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ તમે નોંધી લેશો મિત્રો.
શ્રીમતી સી કે જી શાહ શિશુ શાળા, જે નોન ગ્રાન્ટેડ શાળા છે મિત્રો. શ્રીમતી એમ ડી સોમાણી હાઈસ્કૂલ, ચંડીસર, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા ખાતે આવેલી આ સંસ્થા છે. તારીખ 27/5/2024ના રોજ આ ભરતી વિશેની જાહેરાત આવેલી છે મિત્રો. ઓપન ઇન્ટરવ્યૂ માટેની જાહેરાત છે. 3 જૂન 2024ના રોજ ભરતી બાબતે ઓપન ઇન્ટરવ્યૂ રાખેલું છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી લાલ બહાદુર શાસ્ત્રી વિદ્યાલય, જે ઇંગ્લિશ મીડિયમ શાળા છે મિત્રો, તેમાં એક ઓપન ઇન્ટરવ્યૂ માટેની આ જાહેરાત છે મિત્રો. જોઈએ વિગતવાર તો મિત્રો, શિક્ષણ સહાયક માટેની એક જગ્યા છે, એક વેકેન્સી છે, જેમાં એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો બીએસસી, જેમાં મેથ્સમાં અને સાયન્સ હોય, તેમજ બીએડ મેથ્સ સાયન્સ કરેલું હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી ઓપન ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકશે. શિક્ષણ સહાયકમાં એક વેકન્સી છે મિત્રો, જેમાં બીએ વિથ ઇંગ્લિશ અથવા તો બી તેમજ બીએડ ઇંગ્લિશ કરેલું હોય. શિક્ષણ સહાયકમાં હિસ્ટ્રી, જિયોગ્રાફી, સોશિયોલોજી અધરમાં બીએ કરેલું હોય, તેમજ પ્રોફેશનલ બીએડ કરેલું હોય, જેમાં હિસ્ટ્રી, જિયોગ્રાફી, સોશિયોલોજી અધર જે બીએડ કરેલું હોય તેવા ઉમેદવારો ઇન્ટરવ્યૂમાં હાજર રહી શકે છે. ઇન્ટરવ્યૂ માટેની તારીખ છે મિત્રો 30 મે 2024, તેમજ ગુરુવારના રોજ સવારે 11થી 1 વાગ્યા દરમિયાન. જે સ્થળ છે મિત્રો તે નોંધી લેશો: શ્રી લાલ બહાદુર શાસ્ત્રી વિદ્યાલય, ઇંગ્લિશ મીડિયમ, ઓપોઝિટ શાસ્ત્રી મેદાન, નિયર લીમડા ચોક, રાજકોટ ખાતે આવેલી શાળા છે. Salary as per government rules and regulation પ્રમાણે મળશે. તેમજ તમારે જે ફોટોગ્રાફ છે, રિઝ્યુમ ઓરિજિનલ તેમજ ઝેરોક્સ કોપી તેમજ તમામ જે એક્સપિરિયન્સ સર્ટિફિકેટ સાથે તમારે અહીંયા સ્કૂલ પર ઇન્ટરવ્યૂ માટે આવવાનું રહેશે મિત્રો. શ્રી લાલ બહાદુર શાસ્ત્રી વિદ્યાલય જે છે ઇંગ્લિશ મીડિયમ, જે રાજકોટ ખાતે આવેલી છે, તેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે મિત્રો, શિક્ષકો માટેની. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. અંબાજી નર્સિંગ કોલેજ, જે ગણેશપુરા ખાતે આવેલી છે, જે જય રણછોડ એજ્યુકેશન ટ્રસ્ટ અંતર્ગત સંચાલિત છે મિત્રો, જેમાં વિવિધ ભરતી જાહેરાત આવેલી છે. જોઈએ વિગતવાર તો invites eligible application for the following post, જેમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તેમજ નર્સિંગ ટ્યુટર્સ માટેની જગ્યાઓ છે મિત્રો. જોઈએ તો આસિસ્ટન્ટ પ્રોફેસર માટે મેડિકલ માટે સર્જિકલ નર્સિંગ માટે એક જગ્યા, કોમ્યુનિટી હેલ્થ નર્સિંગ માટે એક જગ્યા, ઓબીજી નર્સિંગ માટે એક જગ્યા. જેમાં લાયકાતની વાત કરીએ તો એમએસસી નર્સિંગ વિથ મિનિમમ એક વર્ષનો અનુભવ ધરાવતા હોય, ટીચિંગ એક્સપિરિયન્સ. તેમજ ટ્યુટર્સ માટેની વાત કરીએ તો મિત્રો, BSc nursing with minimum one year of teaching experience. તેમજ ફ્રેશર ઉમેદવારો પણ અહીંયા અરજી કરી શકશે. Salary will be commensurate with experience. Salary તમને એક્સપિરિયન્સના આધારે મળવાપાત્ર થશે. Interested candidate may mail detail resume to ambajinursingcollege@gmail.com. તેમજ જો તમારી અરજી છે તો તમે મોકલાવી શકો છો મિત્રો. એડ્રેસ નોંધી લેશો: ગણેશપુરા, કૈયાલ રોડ, અમદાવાદ મહેસાણા હાઈવે, તાલુકો કડી, ડિસ્ટ્રિક્ટ મહેસાણા, ગુજરાત ખાતે આવેલી આ સંસ્થા છે મિત્રો. નર્સિંગ કોલેજ છે, જેના અંતર્ગત આ વિવિધ પ્રોફેસર માટેની તેમજ નર્સિંગ ટ્યુટર માટેની આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.